પાણીની આવક વધતા સપાટીમાં વધારો થયેલો જોવા મળે છે, ત્યારે ડેમની વધતી સપાટીને ધ્યાનમાં રાખીને નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આ દરમિયાન નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના તેર ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે.
ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદના કારણે મધ્યપ્રદેશના ઇન્દ્રાસાગર અને ઓમકારેશ્વર ડેમ પાણીથી છલકાયા છે. ઉપરવાસમાં વરસાદને કારણે સતત પાણી છોડવામાં આવતા સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે નર્મદા ડેમ હાલ સત્યાસી ટકા ભરાયો છે અને ડેમ તેની મહત્તમ સપાટીથી માત્ર ચાર મીટર દૂર છે. સતત પાણીની આવક થતાં સિઝનમાં પ્રથમ વખત ડેમના પાંચ ગેટ ખોલવામાં આવ્યા હતા. ડેમના ગેટ ખોલતા ડભોઈ અને શિનોર તાલુકાના તેર જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડભોઈ તાલુકાના ચાણોદ, કરનાળી, નંદેરિયા તેમજ શિનોર તાલુકાના માલસર, દિવેર સહિતના ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. ચાણોદના મલ્હાર રાવ ઘાટ પર પોલીસ તંત્ર દ્વારા જીઆરડી હોમગાર્ડનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવરમાંથી સ્ટેપ બાય સ્ટેપ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે પાણીનો અત્યારે વધારો થઈ રહ્યો છે. અત્યારે ચાણોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના ચોપન પગથિયા ખુલ્લા છે, બીજા બધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે ચાણોદના નાવિક શ્રમજીવી મંડળ સમસ્ત ગ્રામજનો સાથે નાવડીઓ સ્ટેન્ડ બાય રાખેલી છે અને આવું પાણી તો અવારનવાર વધતું હોય છે, જેના કારણે એવી કોઈ મોટી સમસ્યા નથી કે મગરનો પણ જે રીતના ખોફ બતાવવામાં આવે છે એવું કંઈક છે નહીં, એટલે બધું શાંતિપૂર્વક ચાલે છે અને પાણી એવું કોઈ ભયજનક નહીં. અત્યારે
અંદાજે કેટલી બોટો સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે?
અત્યારે એકસો ને સાત બોટ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલી છે.
મામલતદાર દ્વારા તલાટી કમ મંત્રીઓને ગામમાં રહેવા સૂચન આપી દેવામાં આવી છે. ચાણોદના નાવિક શ્રમજીવી મંડળ દ્વારા એકસો સાત જેટલી બોટ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવી છે. ડેમના ગેટ ખોલવામાં આવતા એક લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ગામોને સાવચેત રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જ્યારે આ ગામડાઓના તલાટી અને તાલુકાના પ્રાંત અધિકારીને નીચાણવાળા વિસ્તારોમાં કોઈ પ્રકારની દુર્ઘટના ન બને તે માટે સાવચેતી રાખવાની સાથે યોગ્ય પગલાં લેવા સૂચન આપવામાં આવે છે. આ સાથે ગામડાઓના લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરવામાં આવી છે.